મતદાન કર્યું છે અને તેઓ નાગરિકોને પણ અચૂક મતદાન કરવા માટેની અપીલ કરી રહ્યા
આખા વિશ્વની સૌથી યુવાન અને સૌથી મોટી લોકશાહી હવે ભારત દેશમાં જ્યારે આ રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે અને ગુજરાતમાં આજે જ્યારે તમામ સીટો પર લોકસભાની ચૂંટણી છે ત્યારે મેં મારા પરિવાર સાથે મતદાન કર્યું છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપણે આપણા મતાધિકારનો ઉપયોગ કરીને વધુમાં વધુ મતદાન કરીને દેશને એક સમૃદ્ધ સરકાર આપીએ. Thank.
હા બેન, આજે મતદાન કરવા આવે, શું કહેશો?
અ, મતદાન કરવું ખૂબ જ જરૂરી છે અને હું બધા યુથને અપીલ કરવા માંગીશ કે પ્લીઝ બહાર નીકળો અને ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરો. Thank you.
Madam, આપનો પરિચય?
મારું નામ રૂચા શુક્લા છે. Thank you.